તો ગાઈસ, આજે તો એવો ત્રીજી વાર પાટો ને આપણે ગયા હતા હાથ વેદ પાસે અને એમને એમ કીધું કે આજે વખતે 15 દિનનો પાટો ને તમને આજે વખતે સારું થઈ જાય ને. હા, ગરમીમાં કોણ ઓળો ખાય ને કોમેન્ટ કરી.
તો રામ રામ ગાઈસ, hi guys, welcome to my new video. અને આપણે હું દિલથી સ્વાગત કરું છું. જોવું ને તમારા ભાઈ ઇન્ટ્રો કેમ કર્યું એક નંબર ફ્રીજની અંદરથી. અને આજે આપણે હાથવેદ પાસે બતાવવા જવાનું છે, કેમ કે કાલે તમે બ્લોગ જોયો, વરસાદ આવી ગયો હતો. તો આજે આપણે ફાઇનલી બનાવવા જાય પાટો. મને અને સોરી, આ હાથમાં છે, જે હાથથી ફોન કર્યો ને એ હાથમાં જ છે સોજો. એટલે હાથમાં દુખતો નથી પણ સોજો રહી ગયો છે અને તાકાત કરું ને ત્યારે દુખે, તાકાત કરું ને ત્યારે, એટલે કાંઈ સમજાતું નથી. એટલે બે વાર દવાખાને તો ચેક કરીએ, પ્રાઇવેટમાં ચેક કર્યો, અમે ચેક કરાવ્યું, તો હવે એકવાર હાથવેદમાં ચેક કરાવતા આવી. અને જો કે સવારનો ઉઠ્યો ને ત્યારે ખબર ને આંખમાં ઓછો જેવું આવી ગયું, જુઓ ને કેવી થઈ ગઈ. હા, હારું હાલો કઈશ ના બાય લાવું.
તો બસ આ છે છેલ્લી દવા, આની પછી એક દવા નથી. પણ દવા પીવામાં કોને મજા આવે? મને તો બહુ જોર આવે. અરે કેવી કડવી હતી.
અને બોટલની અંદર કેવું લાગે ખાલી એક નંબર, જોવો તો ખાલી. યો દવા પીવામાં ફૂલ જોર આવે પણ પીવી પડે, શું કરું?
તો ગઈસ, દવા પીને તો મને ચડી ગયો જોશ ને પછી તો બોટલ કર્યા ઘા. પછી તો ગઈસ આપણે પિક્ચર સ્ટાર્ટ કર્યું, કે ખબર હે છાવા, અને થોડુંક આપણે બ્લર મારે રાખવું પડે, બ્લર હટાવવાને, નકર છાવા પિક્ચર વાળા આપણે દીધી કોપીરાઇટ ક્લેમ. એટલે તમે બ્લરમાં જ બ્લરમાં જોવો. પછી તો
તો ગાઈસ, ઉનાળાની અંદર ભરથું તમે જોવો, રીંગણાનો ઓળો જોઈ લ્યો તમે. હવે ખવાય ઉનાળામાં? ગરમ ન પડે? કાકાની તો જબરા કહેવાય ઉનાળામાંય. વાહ કાકા વાહ.
ઘરે ગયો તો હજી ચાલુ હતું છાવા પિક્ચર અને પછી તો મને લાગી ભૂખ, તો મેં ખાધું ટમટું ટમેટું ટમટું.
તો બસ તમારો ભાઈ નાઈ ધોઈને થઈ ગયો છે રેડી રેડી રેડી. હવે આપણે જવાનું છે ક્યાં ખબર હે? હાથ વેટમાં હે. પપ્પા કહે હવે ટાઈમ થોડોક 4-5 વાગે એટલે આપણે જાય. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો, આપણે જાય હાર્ડવેટ પાસે.
તો ગાઈસ, હવે એ તો 3:33 થાય એમ, થોડીક વાર આપણે ગેમ રમી લઈ. કી રમી જાય? ક્રિકેટ વાળી રમી જાય કે બાઇક વાળી કે ફ્રી ફાયર કે કાર વાળી? ફ્રી ફાયર આજે રમી, કેટલા દિવસે નથી રમી. તો ગાઈસ, એકવાર મહિના પહેલા રમી હતી, મહિના પછી રમું, હવે જોઈ શું થાય. એક નથી ટોપ કરાવવું આપણે ગાઈસ.
ગાઈસ, આ હે મારી આઈડી. મહિના પહેલા રમતો હતો હું આમાં. હા ભાઈ, ઓકે ઓકે. તો આવી રીતની છે અમારી આઈડી. પહેલો રાઉન્ડ આપણે જીતી ચૂક્યા છીએ ને હેડશોટ મારી દીધો. તો ગાઈસ, આવી ગયા છે આપણા પોપકોર્ન. તો ગાઈસ, અત્યારે આપણે જઈએ છીએ અદ્વૈત પાસે. તો નીકળવાની તૈયારી કરી લીધી છે. આપણે ઠેલીની અંદર બધી ફાઇલ બાઇલ, કેસ બેસ, બધી દવા બવા લઈ લીધું છે. પપ્પા અંદર જો. તો હવે જાય ફટફટ ડાયરેક્ટ હાથ વેદ પાસે. કી જગ્યાએ જાય કઈ ખબર નહીં. પપ્પા ક્યાંક લઈ જાય મને, તો જોઈ ક્યાં જાય. તો ગાઈસ, આપણે નીકળી ચૂક્યા છીએ જવા માટે. તડકો તો ફૂલ હો. 4 વાગ્યા હે, આ 5 વાગ્યા, સોરી. વાળ તેલ નાખ્યું ને તો વીડા વીડ વીડા વીડ કરે છે. ફાઇનલી આપણે પહોંચી ચૂક્યા છીએ હાર્ડવેર પાસે. છાતા બી અંદર એકવાર ચેક તો કરાવતા આવીશું છે બધું. બસ, ફાઇનલી પહોંચી ચૂક્યા અને એમને એમ કીધું થોડીક વાર બે. આ પપ્પા, શું થાય? પાટો મારે નથી જોતો પેલી વાત તો.
પાટા વગર થોડું મોટર ચાલુ કરે.
કાંઈ પાટો મારે નથી જોતો, બસ હોપ કરીને પાટો ન આવે તો સારું.
પાટો તો બંધ.
રાહ જોવી ક્યારે વારો આવે, જોઈશું થાય. વારો આવી ગયો આપણો. તો બસ, પછી તો આવી ગયો આપણો વારો અને પછી મારા હાથમાં એક મલમ જેવું લગાડ્યું, પછી પાછો બાંધ્યો પાટો, જે મારે નહોતો જોતો. મેં કીધું આજે વખતે પાટો ન આવે ન. તો ગાઈસ, આવી રીતનો પાટો આવ્યો છે. ત્રીજો પાટો આવ્યો આપણો હવે. તો ગાઈસ, ફાઇનલી આપણે શું કહેવાય, પાટો આવી ચૂક્યો છે. જેમ કે તમે જો, પાછો ત્રીજો આવ્યો છે. કાં પપ્પા, મારે જે નહોતો જોતો ને એ જ આવ્યું કાં? એ હાર્ડવેર દ્વારા એમ કીધું કે હાવ નોર્મલ. આ હે જો લોકેશન. હું એડ્રેસ તમને જણાવી દઈશ. જે મારે નહોતું જોતું ને એ જ થયું, પણ આજે વખતે સારું થયું નાનો પાટો આવ્યો, નકર તો આખો ભરચક પાટો કરી નાખે. આજે વખતે નાનો પાટો આવ્યો એટલે કઈ વધારે એને તો હાર્ડવેર વાળા તો એમ જ. ગાઈસ, પપ્પાએ બનાવવાનું ચાલુ કરી દીધું. ફાકી ફાકી વિના તો હાલે જ નહીં. કા પપ્પા બોલશે ને? ગાઈસ, સ્ટાર્ટ કરે એવું. તો બસ, અત્યારે આપણે જઈ રહ્યા છીએ મારા ને મારા અહીંથી નહીં તો ફોટા પાડવા, ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ મેકવા હટન. ગારુસ ગારુસ ને. તો ગાઈસ, આપણે આવી ગયા હતા ફોટોશૂટ કરવા અને જો સનસેટ થાય છે અને વ્યૂ એક નંબર હે. પણ તો ગાઈસ, એમાંથી હું ઉપર એવું ફોટોશૂટ કરવા અને હું એકલો હતો, ખાલી એક થી બે ફોટા હારા આવ્યા. એક તો અહીંયા એક પડાવ્યો હતો, એ શું કહેવાય, હાર્ડવેરની બહાર જ એક પડાવ્યો હતો, એક હાથનો. એટલે ત્રણ પોસ્ટ મેકીશ કાલ કા પરમની ઇન્સ્ટાગ્રામમાં. તો હવે લોકેશન જો, અત્યારે વ્યૂ તો એક નંબર હે. તો મારી પાસે કોઈ ફોટા પાડવા વાળું નથી, મારા પપ્પા હે, પણ હેઠે કંઈક રીલ્સની તૈયારી કરે, સેટઅપ બેટઅપ બધી. તો મેં કીધું એટલે બનાવો, થોડાક ત્રણ ચાર ફોટા પાડતા આવું.
સનસેટ એક નંબર લાગ્યો ગાઈસ. કોઈ ફોટા પાડવા વાળું હે નહીં તો આપણે જઈએ નીચે અને નીચે જઈને તમને મળું. અને હા, કન્ટિન્યુ છેલ્લે બ્લોગમાં. તો ગાઈસ, જો સામે આપણો પ્રસંગ હે અને કલર કેવો ઉડાડે રે, એક નંબર. કેમેરામાં એટલું કેપ્ચર નથી થતું, બાકી રિયલમાં એક નંબર લાગે. જો ખાલી ઉપર ચકલા ઉડતા હોય, ત્યાં DSLR વાળા ફોટો એક નંબર પાડાય છે. મારે કુદી ગાઈસ, હા જો પેલા મારી પાસે DSLR હતો પણ આપણે વેચી નાખ્યો, કારણ કે મારી પાસે DSLR હોત ને તો એવા ફોટા પાડત ને, એવા ફોટા પાડત ને, એવા ફોટા પાડત ને, ઇન્સ્ટા હેંગ કરી નાખત એવા ફોટા પાડત.
ગાઈસ, અત્યારે આપણે ઉપર જઈએ રીલ શૂટ કરવા. મારી એકલાની જ છે. ફટ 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 જાય પાછા ઉપર.
તો ગાઈસ, ઉપર આવી ગયા આપણે શૂટિંગ કરવા માટે અને થોડુંક જોવા સનસેટ હમણાં હતો એ હાલ્યો ગયો હે. પાટો ચેક કરો પાટો. હવે video ઉતારીને તમને મળું. ઓકે.
તો ગાઈસ, આ છે આપણી કોન્સેપ્ટની સ્ક્રિપ્ટ.
તો ગાઈસ, જેવી તેવી રીલ્સ શૂટ થઈ ગઈ છે અને હવે આપણે જઈએ નીચે. એમ કે રાત પડી ગઈ હતી ને તો એટલી છત્રી પણ એવી બીક લગાડી દે ને, રાત પડી ગઈ હતી ને તો એટલી બરાબર રીલ ન આવી. તો જાય ડાયરેક્ટ નીચે.
બસ, આ મારો vlog અહીંયા જ પતાવું. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તો બાય.